નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજકોટ પોલીસ દ્વારા ગુનાખોરી ડામવા માટે સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. રણછોડનગર અને રેલનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી આતંક મચાવી રહેલી બાટલી ગેંગ વિરુદ્ધ પોલીસે લાલ આંખ કરી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાટલી ગેંગ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ગેંગ છેલ્લા 10 વર્ષથી શહેરમાં સંગઠિત રીતે ગુનાખોરી કરી રહી હતી. ગેંગના મુખ્ય સૂત્રધાર સાવન ઉર્ફે લાલી હાલ જેલમાં છે. પોલીસે સમીર ઇસ્માઇલ શેખ, ઈશુ બારિઝવાન દલ, મીરખાન દલ અને અસલમ શેખ સહિતના 11 સભ્યોને કસ્ટડીમાં લીધા છે. જો કે અન્ય ત્રણ ફરાર આરોપીઓને પકડવા માટે પોલીસ દ્વારા સઘન શોધખોળ હાથ
રાજકોટ શહેરમાં ગુનાખોરી ડામવા માટે માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સર દ્વારા ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ સ્ટેશન સ્તરે કડક સૂચના આપવામાં આવેલ હતી. શહેરમાં સંગઠિત ગુના આચરતી ટોળકીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે. એમાં એક ટોળકી બાટલી ગેંગ કરીને છે, જેમાં 14 જેવા સાગરીતો સામેલ છે અને આ રૂખડિયાપરા રેલનગર વિસ્તારમાં એક્ટિવ છે. એના વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવા માટે એસીપી શ્રી બસિયા સાહેબ અને એમની ટીમ, પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબ, પીઆઈ શ્રી ડામોર સાહેબ અને પીઆઈ શ્રી જાદવ સાહેબ, પીએસઆઈ શ્રી જાડેજા સાહેબ દ્વારા મહેનત કરી જીસીટીઓસી હેઠળ એક દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ હતી અને જેના આધારે પ્રનગર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરાવવામાં આવેલ છે. આ ટોળકીમાં કુલ 14 સભ્યો સામેલ છે, જેનો લીડર તરીકે સાવન ઉર્ફે લાલી છે, જે હાલ જેલ હવાલે છે અને આ સિવાય નવ આરોપી, જેમાં સમીર ઇસ્માઇલ શેખ, ઈશુભા રિઝવાન દલ, મીરખાન દલ, અસલમ શેખ ઇત્યાદિ અમારા કસ્ટડીમાં છે અને એક બીજો આરોપી જેલ હવાલે છે. તો આમ 11 સભ્યો જે છે અમારા કબજામાં છે અને ત્રણ આરોપીઓને હજુ ફરાર છે, એને પકડવા માટેની તજવીજ ચાલુ છે. આ આરોપીઓ વિરુદ્ધ ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ગેરકાયદેસર મંડળી, પોલીસ ઉપર હુમલો, એનડીપીએસનું વેચાણ જેવા 57 કરતાં વધારે ગુના છેલ્લા 10 વર્ષમાં દાખલ થયેલા છે અને એને ધ્યાને લઈને એના વિરુદ્ધ જીસીટીઓસી હેઠળ એક કાર્યવાહી કરવામાં આવેલ છે. અને આ સિવાય પણ રાજકોટ શહેરની બીજી ટોળકીઓ ઉપર કામગીરી અત્યારે ચાલુ છે અને એના વિરુદ્ધ પણ જીસીટીઓસી હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.